અંકલેશ્વર નગરપાલિકા સત્તાધીશો દ્વારા રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ વચ્ચે આવેલા આઇકોનિક મુખ્ય માર્ગને અડીને થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે ગંદકી કરતા ઈસમો પાસેથી દંડ પણ વસૂલાયો હતો, તેમજ હલકી ગુણવત્તા ધરાવતા પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીના મુખ્ય માર્ગની બંને બાજુ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. પાલિકા તંત્ર દ્વારા માર્ગની બાજુમાં આવેલી દુકાનોની બહાર લટકાવવામાં આવેલા બોર્ડ, લારી ગલ્લા તેમજ દુકાનના સામાનના કારણે ઊભા થયેલા દબાણો તેમજ ફૂટપાથ પર કરેલા દબાણો જે ટ્રાફિક માટે નડતરરૂપ બન્યા હતા તે તમામને દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન પાલિકા સત્તાધીશોએ ગંદકી કરનાર ઈસમો પાસેથી દંડ પણ વસૂલ્યો હતો અને દુકાનમાં ચેકિંગ હાથ ધરી હલકી ગુણવત્તા ધરાવતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કર્યો હતો. દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન અંકલેશ્વર પાલિકાના અધિકારીઓ તથા દબાણ શાખાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે સંઘર્ષ સર્જાય નહીં તે હેતુસર અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પણ બંદોબસ્તમાં જોડાયો હતો.